સ્વસ્ય અયમેવ ધર્મો હિ. મનુષ્ય તરીકે આપણું શું ધર્મ? આવું કોઈ આપણને પ્રશ્ન પૂછે કે ચલો તમે હિન્દુ છો, તમે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ છો, બતાવો હિન્દુ તરીકે તમારો તમારો ધર્મ શું છે? કોઈ આપણને પૂછે, કોઈ આપણને એવું પૂછે કે બતાવો તમારા ધર્મનું આખું નામ શું છે, તો આપણે શું જવાબ આપીએ? શું ધર્મ છે? આપણા ધર્મનું નામ શું છે? પુષ્ટિમાર્ગ આપણા ધર્મનું નામ છે. પણ પુષ્ટિમાર્ગ જેની શાખા છે એ ધર્મનું નામ શું છે? જુઓ, બીજ એ વેદ છે. જે બીજ છે એ વેદ છે. પછી એની જે જળ છે, શાક, જે એની રૂટ્સ, બીજમાંથી રૂટ્સ નીકળે, એ જે રૂટ્સ છે એ આપણા પુરાણો છે. વેદ અને પુરાણમાંથી જે પલ્લવ અંકુરિત થાય છે તે ઉપનિષદો છે. અને પછી એ જે વૃક્ષ બને છે એ વૃક્ષનું નામ હિન્દુ ધર્મ છે. હિન્દુ ધર્મનું આખું નામ શું છે? આપણે બધા હિન્દુઓ છીએ ને, તો હિન્દુ ધર્મનું આખું નામ શું છે? સનાતન ધર્મ એક નામ છે. બીજું આખું નામ આપણા ધર્મનું શું છે? હિન્દુ તરીકે આપણને આપણા ધર્મનું આખું નામ પણ ખબર હોતું નથી. અગલી પેઢીનો વિચાર કરીએ કે હવે આવનાર પેઢી, નવયુવકોને આપણે સંસ્કાર આપવું જોઈએ, પોષણ આપવું જોઈએ. આપણને જ્યાં સુધી એની માહિતી ન હોય ત્યાં સુધી આપણે એમને પોષણ આપી શકતા નથી. આપણા જે ધર્મનું નામ છે એ હિન્દુ ધર્મનું આખું સાચું નામ છે હિન્દુ વૈદિક સનાતન ધર્મ. વેદ, પુરાણ, ઉપનિષદોમાં અંકુરિત થયા પછી હિન્દુ વૈદિક સનાતન ધર્મનું આ વૃક્ષ છે. એ વૃક્ષ ઉપર અલગ અલગ શાખાઓ છે, એની ડાળખીઓ નીકળે, ઝાડ ઉપર અલગ અલગ એની ડાળીઓ છે. એ તમામ અલગ અલગ ડાળી એ હિન્દુ ધર્મમાંથી નીકળેલા અલગ અલગ સંપ્રદાયો છે. નિંબાર્ક સંપ્રદાય છે, રામાનુજ સંપ્રદાય છે, માધવ સંપ્રદાય છે, ચૈતન્ય સંપ્રદાય છે, સ્વામિનારાયણ સંપ્રદાય છે, પુષ્ટિમાર્ગ પણ સંપ્રદાય છે. અને સંપ્રદાય શબ્દ એ કોઈ વાડાબંધીનું નામ નથી. સંપ્રદાયનો મતલબ છે, સંપ્રદાય એ સંસ્કૃત શબ્દ છે. ગુજરાતી ભાષાનુવાદ એનું કરવું હોય તો સંપ્રદાય ઇક્વલ ટુ પરંપરા. સંપ્રદાયનો અર્થ થાય છે પરંપરા. જે પરંપરાને આપણે અનુસરીએ છીએ એનું નામ સંપ્રદાય છે. તો એ ઝાડ જે છે એ હિન્દુ ધર્મ છે, એની શાખાઓ અલગ અલગ સંપ્રદાય છે અને એ શાખાઓ, એ ડાળીઓ ઉપર લાગનારા જે પાંદડાઓ છે તે દરેક સંપ્રદાયની પોતા પોતાની ફિલોસોફી છે, પોતાનું દર્શન છે. કોઈ વિશિષ્ટાદ્વૈત છે, કોઈ દ્વૈતાદ્વૈત છે, કોઈ કેવલ દ્વૈત છે, કોઈ શુદ્ધાદ્વૈત છે. એ ડાળ ઉપર લાગેલા પાંદડાઓ એ દરેક સંપ્રદાયની પોતાની ફિલોસોફી છે અને એ ડાળ ઉપર લાગેલા ફલ એ દરેક સંપ્રદાયના પોતાના ઈષ્ટ આરાધ્ય દેવ છે. તો હિન્દુ તરીકે આપણો મૂળ ધર્મ થયો હિન્દુ વૈદિક સનાતન ધર્મ.